એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટા વધારવાની માંગ યથાવત જોવા મળી રહી છે. અઢાર જૂનથી પૂર્વ વિદ્યાર્થી નેતાઓ પ્રવેશ માટે લડત આપશે. વિદ્યાર્થી હિત રક્ષક સમિતિએ એક રણનીતિ ઘડી છે. કમાટીબાગમાં પૂર્વ વિદ્યાર્થી નેતાઓની બેઠક મળી. સ્થાનિક વિદ્યાર્થીઓ માટે પ્રવેશનું આંદોલન વેગ પકડે તો નવાઈ નહીં. પંચોતેર ટકાથી ઓછા માર્ક્સ હોય તેવા સ્થાનિક વિદ્યાર્થી પ્રવેશથી વંચિત રહે છે, ત્યારે ખાનગી કોલેજને ફાયદો કરાવવા માટે આ ષડયંત્ર રચાયું હોવાનું વિદ્યાર્થીઓનું કહેવું છે.
અમારા બાળકોને અહીંયા જ એડમિશન મળે, જરૂર પડે બે પાળીમાં કોલેજ ચલાવી, ક્યાંક જે છે એક્સટર્નલ કોર્સ એવો એક્સ સ્ટુડન્ટ તરીકે કોર્સ કરી શકે એવા કોર્સ ચલાવવા, એ રીતના વિદ્યાર્થીઓને કોઈને કોઈ ન્યાય કરી શકાય એમ છે. તો આના પ્રમાણે જે છે એ યુનિવર્સિટી સત્તાધીશો બેસીને આનો કંઈક રસ્તો કાઢે એવી અમારી નમ્ર અપીલ છે. પૂર્વ વિદ્યાર્થીઓ ભેગા થયા છે. હવે સ્ટેપ બાય સ્ટેપ જે છે યુનિવર્સિટી સત્તાધીશો, અહીંના જે છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સાથે સાથે જે છે સરકારના જે છે મંત્રીશ્રીઓને અમે આવેદનો આપશું અને ત્યાર પછી જે છે કોઈક નિર્ણય નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આજે યુનિવર્સિટીમાં એવું ચાલી રહ્યું છે કે લોકલ લોકોને સિક્સટી લોકલ લોકોને એડમિશન સિક્સટી નાઇન પર્સન્ટ પર અટકાવી દેવામાં આવે છે, જે પાસમાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ હતું. તો અમારો પહેલો હક બને છે અહીંયા આગળ એડમિશન લેવાનો, અને જનરલવાળા માટે તો બહુ જ તકલીફ થઈ રહી છે, કેમ કે એ લોકોને સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ પર કટ ઓફ મૂકી દેવામાં આવ્યું છે, જે પાસ્ટમાં ફોર્ટી ફાઇવ પર્સન્ટ હતું જનરલવાળાઓ માટે એડમિશન લેવા માટે.
તારે કઈ ફેકલ્ટીમાં લેવાનું છે અને ત્યાંની શું પરિસ્થિતિ છે?
મારે બીકોમ ઓનર્સમાં લેવાનું છે એડમિશન, અને ત્યાં એવું છે કે જો જનરલ કેટેગરીમાં આવો છો અને તમારે સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ નથી તો તમને એડમિશન નહીં મળે.